આ મારું પાંચસો Patan. હા.
બા,
હવ કાળા,
શું કરો હો?
અમે તો ગમે તે કરતા, તારે હું કોમ મળે?
બા, પૂછ્યું તમને મેં.
તો હું લેવા પૂછ્યું?
તમ ના પૂછું?
નહીં પૂછવાનું.
બા, તો ખાલી મેં પૂછ્યું તો પૂછ્યું એનો ગુનો અમાર તો તાણ.
આ તો હોય હું બેઠા છે ને હું કરતા છે દેખાતું નહીં તને? આઈ ગયો નવાઈ નો પૂછવા વાળો.
હારું, હવે કોઈ દાડ પૂછ્યું ના.
હા તો ઉપર વધી ઘર ભેગો થઈ જા. હાય.
અરે બોલ્યા, અરે બોલ્યા, બાર આવે.
હા, આયો કાળા આય.
હું હું જતો ખુ.
ઓહો, ઊંઝો તો
બોલ્યા, તને એક વાત કરવા આવ્યો હું.
હું વાત કરવા આવ્યો?
તાર કાકાનું રાજ જોણવું તાર?
માર કાકાનું રાજ?
હા
માર કાકાનું રાજ?
હા, જોણવું બોલ.
કાળા, માર કાકાને કોઈ એવી વાત નહીં. માર કાકાની ગમે તે વાત હોય ને તો માર કાકો મને કર્યા વગર નહીં રહેતા. કદી મારથી સોની ના રાખી વાત. અને તું મને માર કાકાની વાત કરવા આવ્યો?
બોલ્યા, આ વાત તને નહીં ખબર હોય.
માર કાકાની વાત મને ખબર ના હોય બને જ નહીં. માર કાકા મને કીધા વગર ના રે.
તાર કાકાની આ વાત જાણવી હોય ને તો તારે મને બસો રૂપિયા આલવા પડશે.
હા, બસો રૂપિયા?
ઓવા,
એ કાળા, તું મને હું ફોલાવ આવ્યો, મારો કલર કરવા આવ્યો છું ત્યાં ભોલ્યા જોડે બસો રૂપિયા લઈ અને જતો રહું બજારમાં ફરવા.
એટલે કલર કરવા નહીં આવ્યો પણ ના મનાવતું મારા રંગા છે.
હા, સાચું કઈ?
હા, શું કહું, બસો રૂપિયા પણ આલવા પડશે હો.
બસો રૂપિયા?
ઓવા,
કાળા, બસો રૂપિયા ના હોય, આટલા બધા પૈસા ના હોય, થોડા ઓછા રાખ, વીસ ત્રીસ રૂપિયા રાખ.
તો કોઈ ને ભાઈ, તાર કાકાનું રાજ ના જાણું, હું તો મારા ઘેર જઉં.
ના ના કાળા, મારા જાણવું છે હું સર રાજ એ તો કે
હા તો લે મારા અંગાત, પેલા બસો રૂપિયા આલ.
બસો રૂપિયા.
ઓવા,
આ હાલું કાળા, મારા જોડે બકા પાંચસો રૂપિયા પડ્યા.
આવી તાર હાલવા ચાલ ને કે ભાઈ હું તો મારા ઘેર જતો રહું. બોલ હાલ.
ના ના, હાલવા લે, આ આવું લે.
હા તો લે હતા. બોલ્યા, જોઈને તાર કાકાનું રાજ.
હા, ઓ રાજ, મેં જોયું માર કાકાનું.
હા તો હું જઉં તાણ આવી.
એ હારું, તું જા. ઓહો, આ તો ચેવા બેઠા બેઠા બીડીઓ પીવી હી. પણ કશો વાંધો નહીં, તમે ચોકમાં બેઠા બેઠા બીડીઓ પીઓ, પણ મારા તમને ચોકમાં કોઈ કહેવું નહીં. તમે એકદમ ના ઘેર આવો, તમારા હાથ પગ નોખા ના કરી નાખો ને તો મારું નામ એ ભૂલ્યો નહીં. કોઈ તો હું કોઈ નહીં બોલું તમને, તમે ખાલી ઘેર આવો પછી તમને ખબર પડશે.
હાય, હવે ઘેર જવા દે, ફટાફટ પી લે આજે. હાય, હવે જતો રે આજે ઘેર. મજા આવી ગઈ હો. આ છ મહિને બીડી પીધી પણ મજા આવી ગઈ. જવા દે હવે ઘેર.
હા, તરઈન ખાઈ લીધું છે. હવે ના હોય ને તો કઈડો મારા ઘેર આવીને બે, એ પેલા હું એના ઘેર જઈ અને એના વાતે વાળ દઉં, એટલે મારા ઘેર એનો ગહારો તો ના રે. ખોટો ગહારો વેઠવો ભાઈ. અત્યારે આવી મુઘવાડીનો કોણ ગહારો વેઠ? હા, એના ઘેર જઈને ધોમા નાખું, જવા દે.
જમલ્યા જોતી બેહી રહી હે, ઊંઘવાની ખબર નહીં પડતી હે?
તમે ચોકણ જ્યાં હતા?
એટલે આ હું હો ગમે તે ગયો, જ્યાં ગમે તે હુઈ જાય, કોકના ઊંઘવા જઈએ.
ના ના, પેલા તમે મને કહો કે તમે ચોકણ જ્યાં હતા.
એ બધું તારે શું કોમ?
મારા કોમ છે.
એ હું તો ગામમાં ભજનમાં જતો.
સાચું બોલો, ગામમાં ભજનમાં જ્યાં હતા?
હાચ જ બોલું, તારે શું કોમ એ બધું? હે
મારા કોમ છે, તમે એક દના વાય બેહો.
નહીં બે હું ઘરમાં જઈ હુઈ જજા.
કાકા, તમારે બેહું છે કે નહીં બેહું?
બહુ કોમ તારે?
તમે બેહો, મારા તમારું કોમ છે.
આ બેઠો લે બોલ.
હવે તમે સાચે સાચું બોલી જો કે તમે ચોકણ જ્યાં હતા.
હું ભજનમાં મંજીરા વગાડવા ગયો હતો.
સાચું બોલો, તમે મંજીરા વગાડવા જ્યાં હતા? ઓમાં આમાં કા ફરીને વાત કરો, ઊંધા ચો ફરો.
બોલ.
ચોકણ જ્યાં હતા?
ભજનમાં.
હમ હજી પા સાચું બોલશી નહીં, હજી ખોટું બોલી જ જાય. તમે ભજનમાં નતા જ્યાં, સાચું બોલો.
એટલે આ ભજનમાં જતો ખબર નહીં પડતી?
તમારું મોઢું મેકાળી ગયું, મોઢું મેકાળો.
હમ મારું મોઢું ના મેં તું બે બંધ થઈ જાય.
કાકા, તમે મજાક ના કરો ને મોઢું મેકાળો મને પેલા. ઓહો, ગંધ મારા બીડીઓ પી પીને આયા હો.
એ તને શરમ આવે લે?
ચમ શરમ આવે એટલે?
એટલે આ છ મહિને બીડી બંધ કરી તું બીડી નોમ ના લે, મને હાર્ડવેર છે.
હમ બીડી પીને આયા ને હજી મારા આગળ ખોટું બોલે કે હું બીડી નહીં પીધી.
ના નહીં પીધી, નહીં પીધી.
કાકા, તમારે સાચું બોલવું છે કે નહીં બોલવું?
હું બીડી પીને આવ્યો તને ચીજ ના ખબર પડી?
મને કાળો ઘેર આવીને કહી ગયો હો.
કાળો કઈ ગયો?
બા, એ બા,
એ આયો. આય કાળા,
વાહ બા, જો હું તમારા માટે હું લાયો.
કાળા વાનો તો શેટી રાખ, શેટી રાખ.
ચમ બા શેટી રાખું એટલા?
હું નહીં પીતો,
બા પીવો લ્યો.
પણ હું પીતો જ નહીં. મેં વ્યસન બંધ કરી દીધું
ક્યારનું બંધ કર્યું હ?
છ મહિના થયા,
બા લ્યો, આલુ લ્યો.
પણ હું પીતો જ નહીં લે બીડી યાર. કેટલી વાર કહેવાનું તને?
બા તમે આ બીડી પીવો ને તો તમને સો રૂપિયા ઇનામ આલું.
અલ્યા તારી એક બીડી પીવાના સો રૂપિયા. હમ પી લેવી પડશે. સો રૂપિયા તો આવી હી. બીડી પીવાની એક બીડી પીવું તો સો રૂપિયા.
હોવા હોવા, અને ઓય નહીં પીવાની પણ
તો ચો પીવાની?
ચોકમાં જઈને પીવાની.
ચોકમાં?
હોવા,
હા તે કશો વાંધો નહીં, ચોકમાં પીએ લાય.
હા તો લ્યો.
પેલા બીડી નહીં, પેલા સો રૂપિયા આલો.
હા, સો રૂપિયા આલું તો ના પાડી દો બસ.
હા હા
પણ ચોક વચ્ચે હોય પીવાની એવું કીધું હો.
હા, ચોક વચ્ચે વચ્ચે બેહીને પીવું કહેતો હતો.
હા તો બેસીને જ પીવી પડશે જ ને તાણ.
હા તો લાવો ત્યાં હેડો બીડી. હેઠ હેઠ સો રૂપિયા તો આયા કા.
લ્યો હા તો લ્યો.
હેઠ એ નહીં પીધી, નહીં પીધી,
ઓહો, કે નહીં પીધી? નહીં પીધી?
નહીં પીધી યાર, સાચું કહું
સાચું બોલો, સાચું બોલો, નહીં પીધી?
ભૂલ થઈ ગઈ.
કાકા, મારા તમારા કેટલી વખત સમજાવવાના, મેં તમને ના પાડી કે કાકા તમે બીડી ના પીવો, ના પીવો, તો પછી તમારે ચો બીડી પીવાના આવો હ?
એટલે ભૂલ થઈ ગઈ, હવે નહીં પીવું.
તમે એમને નહીં માનો.
આ બાબાજી, એ વાગો વાગો વાગો.
મેં તમારે સુધાર્યા હતા અને તોય તમે અસ્કરે બગડ્યા અને મારા તમારા પર હાથ ઉપાડવો પડ્યો.
આ છેલ્લી વાર પીધી, હવે નહીં પીવું.
એકદમ છેલ્લી વાર પીધી એટલે હવે નહીં પીવું એટલે
હા બંધ, હવે બંધ હાથથી.
મેં તમને શું કીધું, કાકા તમે બીડી પીવાનું બંધ કરી દેજો, તો આ ધોકો રે ને તમારો હકો નહીં થાય, તમારા હાથ પગ હું ભાજીને હોય ને તમને પડતા કરે, બેઠા બેઠા હું તમને ખવડાય.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ હવે નહીં પીવું, હવે નહીં પીવું,
કાકા આવી બીડી પીતા મેં તમને ભાળ્યા ને તો આવી મજા નહીં આવે, તમને ભાજીને પડતા કરે.
નહીં પીવું, નહીં પીવું.
હજી કહું તમે સુધરી જાજો, સુધરી જાજો.
સારું સારું, હવે કાલથી સુધરી જાય હો.
કાકા આ તમે મારા બાપ છો, હું તમારો છોકરો છો, હું તમને મારું ને એ સારું ના લાગે. છોકરો કદી બાપને ના મારે, બાપ ને છોકરાને મારે. હું બીડી પીતો ને તમારે મને સુધારવો પડે, અને આ તો ઊંધું થયું, ગોઠનો બાપ બીડી પીવાનો, છોકરો તમને સુધારે.
આ પણ ભૂલ થઈ ગઈ યાર, હવે થઈ જાય બસ.
આ ગામમાં તમારી આબરૂ જાય કે જો બાનો છોકરો બા બીડી પીવી ને બાનો છોકરો બાનો મારે.
હા તું અત્યારે બખાવ કરો, ઘરમાં સુઈ જાય.
હાર હું ઊંઘોળો.
હા
વાહ ભાઈ વાહ, હું જમાના આયા હે, હું જમાના આયા હે. છોકરો બાપના મારે છે.
તારી આ મારા વર્ષે ચોથી જોઈ ગયો કાળ મૂઢો
ચમ આ છોકરો તમને મારતો તો યાર?
ચોય માર્યો નહીં.
અલ્યા મેં મારે રૂબરૂ આંખે જોયું હે ને,
હવે મારી વાત સાંભળો, તમે ભલે તમારું રૂબરૂ વાસ્યો જોયું બરોબર છે, પણ આ વાત રહી ને કોઈ નહીં કહેવાની હો,
કોઈ નહીં કહેવાની એમ ને.
કોઈ નહીં કહેવાના કે આબરૂ જઈ યાર.
ઓહ તારી, હવે તમારી આબરૂ જાય છે તો તે દાડો મને વાયકણ ખબર છે ને તમે. ના ના નહીં ખાધી,
ચમ નહીં કાજી
નહીં ખાવી હાલ.
નહીં ખાવી?
ના,
હા તે લાવો તને, આપણે ખાય એવા બેઠા છે, લાવો.
આઈસ્ક્રીમ મારી ખાઈ ગયા તો મારી આબરૂ કાઢી.
એ તો ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ થઈ ગઈ એમ ને હવે.
હા
એ તો તારી હવે ભૂલ થઈ ગઈ છે એટલે સજા ભોગવવી પડશે.
પણ સજા હું સજા?
સજા થા, તમે આટલા બેહો. હવે બેહો, હું તમને સજા કરું. હવે બેહો.
એટલે કોઈ ના કહેવાય યાર, મારી આબરૂ જાય યાર.
ના ના, આખા ગામમાં હવે હું ભૂંચી વળવાનો હું કે બાના છોકરાએ બાને માર્યા, બે થાપો સોડીને ધોકે ધોકે માર્યા.
એટલે એ એવું ના કહેવાય યાર, તને શરમ આવે કે નહીં યાર? તું હાથે કરી મારી આબરૂની બેવાની હું યા કરી?
તો તે દાડો તમે એકણ મારી આબરૂની બેવાની કરીએ કોઈ નહીં.
એ તો પણ તું સોના સોના આઈસ્ક્રીમ ખાતો તો એરી વાત કરી યાર, આવી વાત તો નહીં કરી કે?
હા, એટલે હું હવે આવી વાત કરી,
હમ હવે મારી વાત તું કોઈ કહેતો ના, હું તાર જે ખાવું ખવડાવી દઉં.
મને જે ખાવું હોય ખવડાવી દે એમ.
હા તું ખાલી બોલ, ખાલી હાલ લેતો આવું.
હું એકલો નહીં,
ચમ તું એકલો નહીં?
મેલા વાળા બધાને ખવડાવવું હોય તો બોલો.
એટલે એમાં મેલા વાળા ચોથી આયા?
તે દાડો તને ચોથી આયા તા?
એ તો એ તો તું એકલો ખાતો તો એટલો કોઈ
બસ તાણી એ દાડે હે ને હું એકલો ખાતો તો તમે પછી ગોમ વાળાને ખવડાવ્યું, બરોબર? આજે હું એકલો નહીં ખાવાનો, ગોમ વાળાને તમારે ખવડાવવું પડશે.
તો પૈસા ચેના થઈ યાર?
જે થઈએ પૈસા તમારે હાલવા પડશે. જો વાપરો મારી વાત, હું અહીંથી જઉં ગોમમાં, બરાબર?
હા
મહેલામાંથી બધાને બોલાવીને લાવું અને તમે જો અહીંથી રોડે દુકાને, બરાબર?
હા
એથી કોણ લઈ અને ચોકમાં આવો. હું આપણા મહેલાવાળાને બધાને બોલાવીને ચોકમાં આવું, પછી બધા ભેગા થઈને કોણ ખાઈએ.
એટલે એ તે આઈસ્ક્રીમ ખવડાય ને હવે મારે કોણ ખવડાવવાના યાર? મારે કેટલા પૈસા થઈ કોઈ?
કશો વાંધો નહીં તાણી, હું તો આ હેડ મહેલામાં બધાને કહી આવું, બાના છોકરાએ બાને માર્યા.
એ એ ઉભરે ઉભરે ના કહેવાય લે, તને શરમ જ નહીં આવતી યાર.
ના ના કહી દઉં, તમે તે દાડ કહી દીધું, તમને શરમ આવી હતી? હે,
આવો હવે મારી વાત હેડ, કોણ તો કોણ લાવું બરોબર છે, એની નાની પાડતો પણ કોણ ખવડાવી દો બરોબર છે, પણ કોઈ કહેવાનું નહીં હો.
હું તારા જેવો નહીં, તું કોણ ખવડાવી દે, હું કોઈને નહીં કહું.
આ તો બસ તને જા તું બોલે લાય, હું
એમ તો ઈમાનદારી વાળો મોણા હું. હું
આજે કશો વાંધો નહીં, જા તું મેલામ છે બધાને બોલે લાય, હું આઈસ્ક્રીમ ના કોણ લેતા આવું.
સારું, કોણ લેતા આય. ભલે રૂપિયાની ચાર અધેલી રહ્યો હું, પણ હા ને હું કદી કોઈને વાત ના કરું, તું કોણ ખવડાય ને એટલે.
સારું હો, આજે કશો વાંધો નહીં હો.
લઈને ફટાફટ ચોકમાં આવજે, એવું કીધું.
સારું સારું લઈને આવે.
હા, પોપટલાલ પાડોશી, એ પોપટલાલ પાડોશી, હુઈ ગયા ખો?
એ આવો આવો ભાઈ.
લે હેડો, ચોકમાં જવાનું હ.
ચોકન ચમ ભાઈ ચોકમાં કરવા જવાનું?
બા નહીં એરા કોણ ખવડાવી?
હોવા બા કોણ ખવડાવી?
હોવા.
એ ગોડા થઈ ગયા હાલે,
અલ્યા ગોડો નહીં થઈ ગયો યાર, હાલ હું ઈવાના ઘેરથી હેડ્યો આવ્યો. એ કે બધાને બોલાવીને ચોકમાં લઈને આવો, હું કોણ ખવડાવું.
એટલે પૈસા વધી ગયા એ બાજુ.
હવે તો જે હોય ભાઈ, તમને કોણ ખાવા મળી મફતના તો કોણ ખોકી યાર.
એટલે ભાઈ કોણ ખાવા માટે તમે શું કરો પાછા પડે લે.
હા ચપ્પલ પહેરો, લે હાડો,
ઉભા રહો ઉભા રહો. લેડો
લે હાડો. ગોઈજીને લઈ જવાના લાલભાને લઈ જવાના હજુ.
લેડો કે ના.
લે હાડો. ગોવિંદજી, એ ગોવિંદજી,
ઓય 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 ઓય,
અલ્યા કૂતરું નહીં યાર, જેઠાલાલ હું જોવો તો ખરી.
તાણા તમે હો જેઠાલાલ?
ઓય યાર, અવાજે નહીં ઓળખતા ખું.
મારા મનમાં કોઈ કૂતરું છે
હવે કૂતરું ચો ભલા મોણા મારા જેમ બોલે યાર.
જેઠાલાલ. હું ઊંઘમાં તો મને કોઈ ખબર નથી.
ચમ બાર ઊંઝ્યા હો તે?
આ પંખાની મોટર બળી ગઈ.
એવું છે એમ?
ઓહો
એટલા બાર પથારી કરી છે નહીં?
ઓહો, એટલા બાર પથારી કરી ઊંઘ્યો.
તે કોક પાથરવું તું ભલા મોણા, એકલો ખાટલો પાથરી ચમ ઊંઝ્યા હો?
જેઠાલાલ, આ ગરમી ચીવી પડે ભાઈ, હું પાથરું કહો, અમુક કોઈ પાથરું નહીં, એમને ઊંઘવા દે.
ના ના એ વાતે સાચી હો, આ ગરમીનું પાવ પાથરી ને એટલે વધારે ગરમી લાગે.
એટલા
એ ગોવિંદજી, આ રોડ ઉપર ઊંઘ્યા હો, હમણાં કોઈ સાધન બાધન રાતના નીકળશે ને તો પીલિંગ જતું રહે, એના કરતા અંદર ઊંઘો છો ને મને.
પોપટલાલ અંદર ભાઈ ચો ઊંઘું કહો, એટલે મૂકો ના નાકામાં જ ઊંઘું, અંદર ઊંઘું જ નહીં.
લ્યા ઓય ઓય ઓય,
પણ એકણ વાયરો અડતો નહીં, આ બધું ઓઠું પણ વાયરો હમુરદો અડતો નહીં, રોડ ઉપર તો વાયરો અડે.
હવે ભાઈ વાયરો ખાવો નહીં, એટલે હડો કોણ ખાવા?
ચમ કોણ ખાવા?
ચોકમાં જવાનું છે કોણ ખાવા?
પણ કોણ ખવડાવે? કોણ તમે ખવડાવશો શું ફેરથી?
ના ના હું નહીં ખવડાવતો, બા ખવડાવી.
તાણા બા ખવડાવી?
ઓવો
બાનચી મકા દાડો ઉગત બા કોણ ખવડાવી?
હવે દાડો જમ ઉજો એમ તમને કોણ ખાવા મળી તો હેડો ને કોણ ખાવા માટે.
હાલ ઉભા આવો હેડો, આ ખાટલો મેલ દઉં.
લે એ તમારે બુદ્ધિ નહીં લે ભાઈ, દાડો ના ઉગા ભાઈ, અત્યારે રાત ઉગી હે.
એ તો ભાઈ બા બહુ ટાઈમે ખવડાવી ને એટલે એમ કઈ.
લે હેડો ભાઈ હેડો ફટાફટ હેડો.
લે હેડો જલ્દી.
હા લો હેડો.
લાલભાઈ, એ લાલભાઈ, અલ્યા હુઈ ગયા ખો?
ના ના, ચોથી ઊંઘ.
લેહડો તાણી.
ઓહો, ચમ આખે આખી મંડળી આજ મારા ઘેર પધારી?
ભાઈ તમારો ફાયદો થાય છે એટલે મંડળી તમારા ઘેર પધારી છે.
ઓહો, આ અડધી રાતનો શું ફાયદો થતો હશે?
કોણ ખાવા મળી? કોણ ખાવા?
લાલભાઈ ખાને કે બાદ ઠંડા હો જાય.
ખાવા તો ખાઈ લીધું, પણ ચેડે ઠંડુ પાણી એ પી લીધું. હો,
લેહડો તાણ હવે ઠંડા કોણ ખાવા?
કોણ ખવડાવે?
બા ખવડાવી.
બા ખવડાવે?
હોવા.
જેઠાલાલ, આવી રીતના હે ને આપણે ઠંડુ ખા ખા કરશે ને તો પછી શરદી થાય ને મોદા થા.
અલ્યા ભાઈ હવે મફત નું ખાવા મળે તો હું લેવા બાચી મિલ્લે ખાઈ નાખવાનું યાર.
હા
ઓહો, આજ બા ખવડાવે, કાલ આ ખવડાવશે ને પછી મારો વારો આવશે ને.
ના ભાઈ, હું તો નહીં ખવડાવું, આપણે ના ખવડાવીએ કોઈને.
ભાઈ
અલ્યા ભાઈ એ તો જેનો નંબર આવે એનો વળી ખવડાવી દેવાનું એમાં હું.
એ જેઠાલાલ, આ વારા બધી લાવી તો ભાઈ આપણે નહીં આવવું ભાઈ, આપણે નહીં આવવું.
ના ના વારા નહીં બધે, આ તો જેને ઈચ્છા થાય ખવડાવી દેવાની. મેં ના ખવડાવી દીધી ભાઈ આઈસ્ક્રીમ.
હા ભાઈ, એ તો જેને ખવડાવે એ ખવડાવે ભાઈ, આઈસ્ક્રીમ ખવડાવે, કોન ખવડાવે, ફેફસીઓ ખવડાવે.
હા લે હડો તાણી હવે ચોકમાં હેડજો, પેલા બા લઈને આવતા રહ્યા છે. હેડો
લેડો
ચાલો, ખાઈને રાજી ના રહેવાય પોપટલાલ, ખવડાવવું એ પડે.
તમે ખવડાવી દેજો ભાઈ, તમે ખવડાવો છો ના.
આ તે હું કાલ ખવડાવી દયો બસ.
લે હડો તાણી. જો મારી વાત સાંભળો, આટલા ચોકમાં બેસી જો, બા હજુ આયા લાગતા નહીં.
હા
હા એવા બેહો.
ભાઈ એમની એમ કોણ ના ખવડાવી, કોક કારણ હશે તો જ ખવડાવી, નકર એમની એમ કોણ ખવડાવી નહીં.
શું કારણ છે એ જાણવું છે?
હા
સાંભળો મારી વાત. બાનો છોકરો ભૂલ્યો નહીં, ઈને બાને માર્યા.
ઓવે બા ના મારે
ઉવ્વ.
ચમ?
ના હોય
હવે ભાઈ તો ચમ મારે મને ખબર નહીં. ત્રણ ચાર થાપો સોળી મારા ભારત અને ધોકે ને ધોકે પડી ગયો.
બોલે બા ના મારે.
ઉવ્વ, એના બાપને મારે બોલો.
પણ જેઠાલાલ તમે જોયો તો એને
ઉવ્વ ઉવ્વ લે ભાઈ, હું ઈવાના ઘેર બેહવા માટે ગયો તો પછી હું ભાળી ગયો. આ તો મારતો તો તમે જુઓ તો.
કે ભલા મોણા બોલ્યા ને તમારે મરાય નહીં.
હવે આપણે તો શું કહીએ લે ભાઈ, એનો બાપ થઈને હીરો કશું નહીં કહેતો તો પછી આપણે શું કહેવાય લે?
એટલે ભાઈ ઠપકો તો હાલવો પડે યાર.
હું ઠપકો હાલે યાર. પછી મેં એવું કીધું બાને ખબર છે કોઈ હારી વાત હું ભાઈ મહેલામાં કરું અને મહેલાવાળાને બોલાવીને લાવું.
હે
તેરા કઈ મહેલાવાળાને વાત નહીં કરવાની, બરાબર? તમારે જે ખાવું હોય ને એ હું ખવડાવી દઉં. મેં કીધું મારા એકલા નહીં ખાવું, મહેલાવાળાને બધાને હું બોલાવીને ચોકમાં લાવું અને તમે મહેલાવાળાને બધાને ખવડાવો. હું એકલો હું લેવા ખાઉં ભાઈ?
હા એ વાત
એટલે પછી તમને બોલાય ને કન લાયા ને હીરા કોણ લેવા ગયા.
આ તો વસૂલ વાળી એમ ને તો તો
વસૂલ તો વાળું જ પડે ને તાણી ભાઈ. મારા જોડે હીરા આઈસ્ક્રીમ ખાઈ ગયા, મારા કોણ ના ખાવા પડે. બોલો નહીં, બોલો નહીં.
આ બા
હોવે આયા
લઈને આયા?
તો કોઈ ખાલી જ નહીં આયા હોય તાન.
લાવો, કેટલા વાળા કોણ લાયા એમ કેજો.
પચી વાળા
હા તો બરાબર.
લા હેડો તાણી ખાઈએ હેડો. હા
પોતે જ કોઈને ખવડાવવા ને કોકનું ખાવું હોય
એ ભાઈ,
જેટલી ઘડી મફત ના મળતા હોય કોણ એટલી ઘડી ખાઈ લેવા.
તમારા ભાગનો કોણ લાયા ને?
તો લાયા ચકતા નહીં લાયા હોય.
હા
અમે હું લ્યા બાકી મેલ.
હા ઓગળી ગયા યાર. થોડા ઠંડા તો લાવવા તા,
હા
હવે એ હેડ તો જતો નકો તો કોઈ બાઈક લઈને ગયો.
તો થોડા ઠંડા લાવવાના હતા યાર, એને કહેવાનું તું.
લે રચડાઈ ગયો કોણ તો ભાઈ. હે
અત્યારે લાવ પાછો લેવું.
ના ના એમ તો ખાઈ જઈએ હું.
હા
હા કોણ તો મને બહુ ભાવ્યો.
એક નંબર એક નંબર હો બા.
હોભળો મારી વાત, આ કોણ તો કો ખો હો ના નહીં, પણ હું કહું બાની ભાઈ નાનપણની વાત તમને નહીં ખબર હોય.
હા હા તો મગની વાત ભાઈ
અમે એકબીજા ઘોડિયા મેકતા ને તારના ભાઈ બન આયરા નાના હતા ને એટલે એક નંબરના કંજૂસ હતા.
બરોબર. હે
હાલ જેમ હું હું ને એવી રીતના આર્યા હતા.
ઓવા હે
ઓવા રૂપિયાની ચોકલેટ લઈને તોય આલી નહીં બોલો, હું ઈવાનો ભાઈબંધ હતો તોય.
હે બા ચોકલેટો નતા આવતા?
ઈવન ઈવન ખબર હશે.
તું ખાવા કર નહીં યાર,
યાદ કરો તમે, યાદ કરો, આપણે પેલા કિલ્લાના ગલ્લે જતા ખબર હે?
બધું ખબર અમને તો.
તમે એક કે ચોકલેટ મને આલતા નહીં, લલચાવતા ખબર હે ને? આ તો એક નંબરનો કંજૂસ લ્યા, તો હવે સુધર્યો મોટો થઈ.
એ સુધર્યા અને તમે બગડ્યા.
હવે ભાઈ એને જ શીખવાડ્યું મને બધું, એને જ શીખવાડ્યું, પણ એ હવે સુધરી ગયો અને હું શીખી ગયો બસ.
એ તો લાલભા પેલી કહેવત નહીં ભાઈ, સંગ એવા રંગ.
સાચી વાત છે. હોય તો હપુચો કલર જતો રહ્યો.
હું હું આના સંગમાં હતો ને ભાઈ, એટલે મારા એવા રંગ થયા.
વાત સાચી. હા
મજા આવી ગઈ હો બા કોણ ખાવાની.
મફત ના કોણ ખાવા મજા જ આવતા. હું
તમે રાજી થઈને ખવડાવી એમાં અમન શું ચિંતા હો કર્યા મફત ના. લ્યો હાલો ભાઈ.
લડો તાન હવે ઘર બાજુ હેડો.
લો હા
આવો ઊંઘ આવે
હેડો
હું તો આવું શાંતિ,
હેલો કવ.
હું તો આવું મોડા.
લડો તાન, એ તો કોણ ખાઈને આવશે આપણે. હેડો.
હાલો.
હારું હેલો લ્યો બા આવજો.
મારા ઓરછા હડકાયા હો, કોણ ખાઈને આવી ગયા મારા ઓરછા? હંગાત કરવા ના ઉભા રહ્યા. લેટવા આવો તેમો.
આ બાજુ આવતારો, હવે હંતાઈ જો.
પચી પચી વાળા કોણ ખવડાવી દીધા, હવે શાંતિ.
એ બા,
ઓ
લે ભાઈ, તમારા છોકરાને આવા સંસ્કાર આલ્યા, તમારો છોકરો તમારા ઉપર હાથ ઉપાડે? હે
બા, દુખતું હોય તો મારા ઘેર અશેળિયો પડ્યો, લેતો આવું.
બા, તમને શરમ આપી જો, તમારો છોકરો તમને મારી ગયો, પણ બાકી મારો છોકરો મને મારી ગયો ને તો એના ભાજીમાં પડતો કરું. આપણે છોકરાને ખવડાવે કે છોકરો આપણને ખવડાવે છે?
ઓ તારી કાળિયા બૂટ કઈ દીધું ને તે તારા વાળી કરી ને.
વાભળ મારી વાત વાભળ, તે કહી દીધું તું પછી હું ના કહી દઉં લ્યા. યા
હમ પચી પચી વાળા કોણ ખવડાયા તો એ કાળિયા કહી દીધું.
કહી દઉં તારી, કહી દઉં.
લેતા લે
એ
એ એ
એ છોડાવો છોડાવો છોડાવો.
તો ક્યાં નતું, તો ક્યાં નતું?
એ લડો નહીં, લડો નહીં.
બા, શાંતિ રાખો.
કૂતરા, તું પછી વળે તો તું પછી વળે તો.
લે એ
એ બા,
લેતા લે, તારા મનમાં સમજ્યું લે.
લે એ તમારા છોકરાની માર ખોવાનું હોય કન ચમ હાથ ઉપાડવા આવો? મારો તો તમારા છોકરાને. હે
હા, ઈકન તો શેચો પાપડે ભાગતો નહીં લ્યા.
હા,
હે
ઈકન તો ચેવા ધોકા ખાતો તો, ચેવી થાપો ખાતો તો, મેં મારી રૂબરૂ આંખે જોયું આટલા બોરાઈને તોકન તને ભમાયો તોકણ.
બીજી બિલ્લી થઈને બેહી જો આઈ કન છોકરા જોડી તો. હે
એ તો એ તો મારો છોકરો વાત કરો તે,
અલ્યા છોકરો તમને મારા ભલામણા ઢોકણી પોણી લઈને મરી ગયો યાર.
પણ બા, હા, છોકરાને કહેવાય નહીં.
પણ મારા ઘરની તારે તો વાર રાખવાના હવે કાર મુઢા તેમો
બધી વાર રાખાય તને, તારે ચો મારી વાર રાખવાની આવે છે યાર?
એ તમારા છોકરાને જોઈને પછી ગામના બીજા છોકરા શીખી ખબર નહીં પડતી લે.
નુકરા તેમો
હે કઈડા
મારા ઘરની વાર કોઈ નહીં રાખવાની.
ઓ તારી,
તું આખા ગામમાં બધાના ઘરની વાર રાખતો ફરી, બધાના ઘેર રોજ રાતે જઈ બેહી જઈ યાર.
બંધાના કમણે એકી થાપે દોધ પાડી ગયો તારા હમણાં.
એ બા, શાંતિ રાખો.
એટલે જોકન દોટ પડવાના હતા કે નહીં પડે ને બીજે કઈ ચમ દોટ પડવા આવો એમ કહું લે.
એ નુકરાઓ બંધ થઈ જાઓ, લેટવા આવો તેમો ખાલી આઈસ્ક્રીમ ખાવા જાઓ.
લે
એ તું એ તાણી લેટવો જ છે કે તું એ આઈસ્ક્રીમ ખાવા જાય તો મારી યાર?
આ તો મેં નહીં ખવડાવી.
હા એ તો હવે હલવાણો તાણી ખવરાઈ, તારા છોકરાના હાથની માર તે કાઢી, એ આબરૂ ના જાય એ ઓલે થઈને ખવરાઈ, સમજ્યો?
હવે મારો મગજ વધારે હતા ને એ પેલા તું ઘેર જતો રહે, નકર તારા દોધ પાડી ગયો.
હવે સોનું મોનું જા ને યાર, તારા છોકરાને દોત પાડજે પેલા હેડજે.
એ એ એ લ્યા તારી
એ બા, એ
આઘા તમે આઘા રહેજો યાર.
એક વાર કોઈ અમને નહીં પડતી લે કાળ મુઢા જમા.
શાંતિ રાખો એ બા, આવી રીતના લડાય દાડા ના વળી. આ તો હારું જ જેઠાલાલ આપણા ગામના હતા ને જોયા હી તમને. કદાચ કોક બાર ગામનો મહેમાન હોય ને તમને જોઈ જો તમારી આબરૂ જેવી જાય ભલા મોણા.
તાણી.
કોઈ ના જો હેરાન કરો પછી જતા રહો.
બા શાંતિ રાખો, આવી રીતના કહેવો નહીં ભલા મોણા, અમે ગામના કોઈ બહારના નહીં.
આ તો કોમ ના હોય તો અત્યારે કોઈ કોમ નહીં, હવારે આવજો, જતા રહો પછી.
એ હું જતારો જતારો લે એ ગયડા.
જતો રે, ગરમી કરે ને મગજ ઠેકાણે નહીં.
જો મારી વાત સાંભળ, આપડે ઝઘડો કરવો નહીં.
લે મગજ ઠેકાણે ના હટ.
આ તો બરોબર છે, મેં જોયો તને બરાબર. આ લાલ ભાના કેવી વાત સાચી છે. કોક તારો મહેમાન જોઈ જાય ને તો જો મહેમાન ગતિ જાય એવો નહીં રહી, સમજી લેજે.
ઓ
હા
પછી હવે વ્યસન કરશે તાળા મારશે કે વ્યસન જ બંધ કરી દેવું.
અન ગયડા ઓભર મારી વાત, ગામમાં ખબર પડશે ને કે તારા છોકરાએ તને મારો તો તારા છોકરાનું કોઈ હગું નહીં કરાવો, સમજો?
હા હા, હો ના કરાવતું હો, હેડવાન કરો, હેડવાન કરો, જતા રહો પછી.
લેડો લે આપડે હેડો તાણી.
હેડો લે ભાઈ, વનાવાડી ના રેવા, હેડો લે.
હા, ભેંસ આગળ ભાગવત છે.
હા, ઉપર ઉપર પછી મારા ઓળખ્યા.
હા, મારું પાંચસો પાટણ. હા.